છોડાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાની ડુંગરી જિલ્લા પંચાયત સીટમાં આવતા મોટા વાંટા ગામે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષા સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવ્યો એકસો આડત્રીસ વિધાનસભામાં આવતી આથાડુંગરી જિલ્લા પંચાયત સીટમાં આવતા મોટા વાંટા ગામે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને નૂતન વર્ષ મિલન સમારંભ યોજવામાં આવ્યો જેમાં ભાજપા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા મહામંત્રી ડી એફ પરમાર પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા ટ્રાઇફેડ પ્રમુખ રામસિંહ રાઠવા આથા ડુંગરી જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબેન રાઠવા તાલુકા પ્રમુખ મિલનભાઈ રાઠવા કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવા સંજયભાઈ રાઠવા તેમજ પૂર્વ પ્રમુખ જયેશભાઈ રાઠવા તેમજ આથા જિલ્લા પંચાયત સીટમાં આવતા તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા છોટાઉદેપુર જિલ્લાની તમામ જિલ્લા પંચાયત બેઠક ઉપર વિક્રમ સંવંત બે હજાર બ્યાસીના નવા વર્ષમાં સૌ કાર્યકર્તાઓ સાથે સ્નેહ સ્નેહમિલનના કાર્યક્રમો રાખવામાં આવેલા છે એ પૈકી આજે ડુંગરી જિલ્લા પંચાયતમાં મોટાવાંટા ગામે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં ખાસ કરીને કાર્યકર્તાઓને શુભેચ્છાઓ નવા વર્ષની આપી સાથે માન્ય નરેન્દ્ર મોદી સાહેબનું જે આત્મનિર્ભર ભારત બનાવવાની સંકલ્પના છે એને ચરિતાર્થ કરવા માટે સૌ સાથે મળીને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીનો મંત્ર એ લોકો સુધી પહોંચે એના માટે અહીંયા તમામ અમારા જે આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા માન્ય ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા સાહેબ અમારા ટ્રાયફેડના ચેરમેન એવા રામસિંહભાઈ રાઠવા સાહેબ પૂર્વ સાંસદ ગીરીતાબેન રાઠવા અને સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અને કાર્યકર્તાઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી